Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આઠ હજાર મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચૌદો ચાલીસ.
અમે સાથી એવું
મોદી પત્ર લીખો ભાઈ સાહેબ તમારી ગા ચૌદો ચાલીસ.
શું કામ છે વિઠ્ઠલ?
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, ચૌદસો ચુમ્માલીસ, ચૌદો ચુમ્માલીસ.
મિલિટરી નું લ્યો લ્યો.
શિવશક્તિ. એ હાલો ભાઈ, એક જ જણી. ભરતભાઈ ગોવાભાઈ.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ચૌદસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, ચૌદસો ને તોતેર રૂપિયા કરો શિવશક્તિ. હા બાપુની મોજ. હા.
ચૌદસો ને તોતેર રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ગામ ગામ ભાઈ, તમે જોવા દ્યો તો.
ચોપન, ચૌદસો ને ચોપન, ચૌદસો ને ચોપન, રાયપર રાયપર, ચૌદસો ને ચોપન, પંચાવન, ચૌદસો ને પંચાવન, ચૌદસો ને પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સત્તાવન, ચૌદસો સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, પાંસઠ, શ્યામ, ચૌદસો ને પાંસઠ, શ્યામ.
પંચાવન,
હાલ ભાઈ, આ લીલી સાદરી લઈ લે.
ચૌદસો ને પાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આના છે ચૌદસો ને પચાસ રૂપિયા કરો ભાઈ એમાં. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, છપ્પન, રાધેશ્યામ, ચૌદસો છપ્પન, રાધેશ્યામ.
ચૌદસો ને છપ્પન રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો ભાઈ, લાલાભાઈ, કોઈને ભાઈ, ચૌદસો ને પચીસ. બોલ ભાઈ. હા, પચીસ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો. અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
ક્યાં ચૌદ પચીસ છવ્વીસ સત્તર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચૌદ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ચૌદસો બાવન ચૌદસો ને બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ રૂપિયા કરો ભાઈ આમાં શિવશક્તિ. હવે એનું ભાઈ આમ બીજી કઈ નો ખબર હોય આપણને, કારણ કે
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું તમને અડધો પોણો કલાકમાં ફ્રી થઈને ફોન કરું હો તમને. અત્યારે નહીં આવ્યો. હા, હાલ ભાઈ, સિત્તેર પાંત્રીસ પંચ્યાસી નંબરનો તેર હો પાંચ પંદર પંદર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર પાંત્રીસ પંચ્યાસી નંબરનો તેર હો જૂનો જૂનો તેર હો. એટલે પણ એ આમ જો કપા બહુ હારો હોય.
હાલો, જૂનું પણ સારું. હાલો
તેરો માં પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ તેરો પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન આઠ પાંત્રીસ પંદર ચોપન સત્તર અઠાર એંસી પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું તેરસો ને એકાણું તેરસો ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ચૌદ દસ અગિયાર પાંચ દસ પંદર સોળ સત્તર સોળ ચૌદસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ બેતાલીસ ચૌદસો બેતાલીસ જૂનો
હાલો, તેતાલીસ.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ રૂપિયા શ્યામ ચૌદસો છેતાલીસ શ્યામ.
ચૌદસો ને છેતાલીસ રૂપિયા જૂનો કપાસ થોડું પીળાશમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પાંત્રીસ પાંત્રીસ જય સ્વામિનારાયણ.
હું આજે કાંઈ
હા, જય સ્વામિનારાયણ. પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા શિવ શક્તિમાં આવજો પચાસ રૂપિયા.
આ હું થયો એમાં ઓ વિઠ્ઠલ તમારામાં શિવ શક્તિ જાવજો બસ.
તારો વારો.
ચૌદસો ને પચાસ રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા હા ચૌદો સુપર એસી
ક્યાં કે પાકા ભલે હવે
કેટલા? ચૌદ તેરસો ને એસી પાકા.
આપણા જ છે તમ
તેરસો એસી બાપુ, તેરસો એસી.
પછી તો કોણ તમને કે જોયા વગર હાલો.
ના ના હારો જ કપાસ છે, શું વાત છે એ.
ઈ એને
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ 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 રૂપિયા ચૌદસો ત્રેવીસ હરીભાઈ.
સુપર પચીસ.
પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ શિવશક્તિ.
બરોબર તો બાબુ, હાલો.
થોડીક વધારે લેવી તો.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ નહીં.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એ ભૈલુભાઈ, જયુભાઈ, આયા આયા રવિમાં હોય તો આયા.
રવિમાં છે, રવિમાં છે.
ચૌદો ને પચીસ રૂપિયા, ચૌદો ને પચીસ, ચૌદો ને પચીસ, ચૌદો પચીસ પાકાલભાઈ, ચૌદો ને પચીસ રૂપિયા. પહેલા ચૌદ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ, ચૌદો ને ચાલીસ, ચૌદો ને ચાલીસ રૂપિયા કરો ભાઈ, ચૌદો ને ચાલીસ રૂપિયા.
હા, ઉભો રે. એકતાલીસ.
એકતાલીસ બાપુ, ચૌદો ને એકતાલીસ રૂપિયા. અરે બાપુ સારું છે. કરો ભાઈ એમાં ચૌદો ને એકતાલીસ રવિ.
જાવ દો આપણા ઢગલે.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
ગુંદિયાવાળા ચૌદો નાખો, નાખો માથે નાખો, જઈલા ની માથે નાખો. ચૌદો પાકા,
ગાંડીનો. હા,
ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર ચૌદસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા બાપુ, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ભૈલુભાઈ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ કરો ભાઈ એમાં ચૌદસો ને અઠ્યાવીસ આમ.
અઢાર.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલ ભાઈ ચૌદસો મેવા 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 ચૌદો એસી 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 તેરસો ને એસી ભૈલુભાઈ એસી નેવ નેવ નેવ.
અરે નેવ નેવ કે આપણામાં છે અવધમાં.
હા રાયકાની મોજ. હા નેવ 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 ચૌદ તેરસો નેવ બાપુ, તેરસો નેવ.
હાલ પેલા.
કરો ભાઈ તેરસો નેવ રૂપિયા.
હા બાપુ,
ચૌદો ચૌદો રૂપિયા બાપુ, ચૌદો.
હાલો જયભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર બાર ચૌદસો બાર.
હારું હારું કોરું ઉતારો.
આવો તુષાર મહાદેવ ચૌદસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર ચૌદસો સત્તર બાપુ, ચૌદસો સત્તર રૂપિયા.
હાલ હેન્ડલ.
અઢાર ચૌદસો અઢાર અઢાર બાપુ અઢાર રૂપિયા.
બાપુ હાલો હાલો આપણે.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા. શિવશક્તિ માં જવા જો.
હવા ચૌદસો કરી શિવ શક્તિએ જવા દે.
ચૌદો
ચૌદસો ને ચોવીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ચૌદો ચૌદો બાકાયલા દેવગામ નો છે, કપા ઉતારો થઈ જાય હો.
હા વાહ, ગિરાઈ ગઈ એવી કે ક્યારીમાં કોઈ
દેવગામ વાસાવડ ચૌદો દસ.
ચૌદ સમજો વાહાવડના આપણામાં છે તો પંદર મનુભાઈમાં હવા ભલે ને મારા મારા
હા વાસાવડ ના દસ પંદર બસ એમ સાઠ રાખો તમે. હાલો બાપુ ચૌદો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ ચૌદસો પચીસ બાપુ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ બાપુ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા. ગઠડિયા જાવ જો ભાઈ શિવશક્તિજી.
આ કેમ બાઈક
ચૌદસો ને છત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવ શક્તિ જીનિંગ.
ફરતા બાપુ ડોડિયાળા, અરે પચાસ હું ડોડિયાળાના પચાસ પચાસ બાપુ, ફરતા બાપુ પચાસ ડોડિયાળા.
ભરતભાઈ ગોવિંદભાઈ ડોડિયાળા ગામ છે.
અરે પાકા એક ગામ બે કટકા પચાસ ડોડિયાળા ઓલું એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન હતા આ જાના સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ પાંસઠ ચૌદસો ને પાંસઠ રૂપિયા કરજો ભાઈ.
કયું ડોડિયાળા?
આમાં શિવશક્તિજીમાં જ આવજો ગઠડીએ, ગઠડીએ જ આવજો ગઠડીએ.
ચૌદસો ને પાસઠ રૂપિયા સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એનો મતલબ એવો તને કાપડની તને ખબર છે,
આપને બહુ ગમું. સિત્તેર પંદર એંસી પંચ્યાસી ચૌદો ચૌદો બાપુ ચૌદો ચૌદો પ્રતાપ બાપુ પાકા ચૌદસો રૂપિયા કર ભાઈ.
ચોટાડી દે એને.
ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ.
આ ઘેટી આખું, હા એવું આ ઘેટ ક્યાં આખું મારે?
જો આપે તું તો હા પાડે એટલે મારે હાંકવાનું જોઈએ. પછી તે જોયો હોય કે ન જોયો હોય ઈ નો આવે, ખાલી ભારી આવે.
ખાલી ભારી લ્યો.
ચૌદ ને પાંચ સો સાત આના દસ હજાર બાર બાર ચૌદસો બાર કરો ભાઈ. એમાં રવિ આના તેરસો ને એસી તેરસો ને એસી તેરસો એસી બાપુ એક હજાર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું સત્તાણું તેરસો સત્તાણું જોઈ લો બાપુ તેરસો સત્તાણું. ઉભા રહ્યો ઉભા રહ્યો તેરસો સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર તેર ચૌદ પંદર સોળ પંદર હવે ગઈ આના પંદર થયા તેરસો પંદર અલા સોરી ચૌદ પંદર કરો ભાઈ.
કઈ વાત થઈ જ હતી કા ભઈલા? ચૂંટણી પતે એટલે ભાવ હાલવાના.
એમાં સોળ
કઈ વાત થઈ જ હતી, કઈ હાલશે જ નહીં.
સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા રવિ.
બે માં બે નંબર માં જ દે.
ચૌદસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
હાલવાના તેરસો ને એસી પંચ્યાસી પંદર ચૌદો પાંચ પંદર વીસ પચીસ
હાલો ભાઈ ગવાણી.
ચૌદસો.
ચૌદસો પાકલભાઈ ગવણી પાનાડા ગવણી પાનાડા ચૌદો મુકેશભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ વીસ ચૌદો વીસ એક વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ આડત્રીસ ચૌદ ને આડત્રીસ ચૌદ ને આડત્રીસ ગવણી પાનાડા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પાણી નો આવે પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ કરો ભાઈ આમાં પચાસ
અરે પણ કણુકી ડેમ ભીનો છે અમારો ભલા માણસ, એક પાણી આવે. પાણી નો આવે, ઉભો રે. એલા કણુકી ડેમ ભીનો અમારે એટલે આ છે.
પચાસ પચાસ રૂપિયા કિશનમાં લાવો છો નીલકંઠ જલાલ.
ના ના આઈના આઈના એમાં જો
ચૌદસો ને પચાસ રૂપિયા સુપર માલ લેનાર કિશન.
ચૌદસો ચૌદસો બાપુ ચૌદસો વીસ રૂપિયા છે. ચૌદસો વીસ ચૌદસો વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ ચૌદસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ ચૌદસો ને બત્રીસ રૂપિયા કરજો ભાઈ મારા રવિ.
કરી
ચૌદસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રવિ.
હવા ભાઈ નો
હા, પાંત્રીસ નો થઈ જાય. છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ, એકાવન, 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 મુક્તા બલ્લા.
કલો રાણા, કલો રાણા.
એકાવન, એકાવન, બાવન, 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 ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણ તું આંખ મારે.
ચલો રાણા બાપુ. ઓલો સિત્તેર બોતેર ભાઈ ઈ ના- એનો ને એનો કપા. હારું હાલશે બાપુ.
અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ રૂપિયા.
આ હારું હાલશે બાપુ. આ બાપુ.
એના એના અર્જુનભાઈ ના ચોસાઠ, પાંચ, સાઠ, સાઠ રૂપિયા કરી ભાઈ એમાં.
તમે એને
એ અર્જન હતા તમે હું.
ચૌદસો ને સાસઠ રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલ્યા બાપુ.
કપ્પા ભલામણ અમે હીરા તગારું એક બે હજાર બે એકાવન રૂપિયા, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સત્તાવન, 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 પ્રતાપ બાપુ સત્તાવન છે. આંબડી ગામ સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન રૂપિયા, સત્તાવન રૂપિયા. રાધેશ્યામમાં આવજો, ચૌદસો સત્તાવન.
હા હા, બે એક જ જગ્યાએ.
હીરાપુર રોડે આવજો.
ચૌદસો ને સત્તાવન રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને એંસી રૂપિયાથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે દસથી પંદર રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.